બોલ બહુચર અંબે માત કી જય. હે ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો યાર શુર ગઈ તી, અંબે માએ હરખે વધાવ્યો રે મારા માડીનો ગરબો, અંબે માએ હરખે વધાવ્યો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારા માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો સંખલપુરમાં ગઈ તી, બહુચર માએ ફૂલડે વધાવ્યો રે મારી માડીનો ગરબો, બહુચર માએ ફૂલડે વધાવ્યો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ તી, ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ તી, કાળકા માએ ફૂલડે વધાવ્યો રે મારી માડીનો ગરબો, કાળકા માએ ફૂલડે વધાવ્યો રે મારા માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો ચોટીલા ગઈ તી, ગરબો લઈને હું તો ચોટીલા ગઈ તી, ચામુંડ માએ મોતીડે વધાવ્યો રે મારા માડીનો ગરબો, ચામુંડ માએ મોતીડે વધાવ્યો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો કટરામાં ગઈ તી, ગરબો લઈને હું તો કટરામાં ગઈ તી, માતા વૈષ્ણવીએ વધાવ્યો રે મારી માડીનો ગરબો, માતા વૈષ્ણવીએ વધાવ્યો રે મારી માડીનો ગરબો, સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો, ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો ભાવનગર ગઈ તી, હે ગરબો લઈને.
હું તો ભાવનગર ગઈ હતી, ખોડલ માએ પ્રેમથી વધાવ્યો રે મારી માડીનો ગરબો. ખોડલ માએ પ્રેમથી વધાવ્યો રે મારી માડીનો ગરબો. સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. હે ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો. ગરબો લઈને હું તો સખી મંડળ ગઈ હતી, સખીઓએ પ્રેમથી વધાવ્યો રે મારી માડીનો ગરબો. સખીઓએ હરખે વધાવ્યો રે મારી માડીનો ગરબો. સોનાને રૂપલે મઢેલો રે મારી માડીનો ગરબો. ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. હે ચૌદ ભુવનમાં ગાજતો રે મારી માડીનો ગરબો. બોલ બહુચર અંબે માત કી જય.